તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારે એક નવા બ્લોગની અંદર. શું કરો છો? ચમ માથું ઓળાય વગર એથી ફરો ફરો તમે બે? હે?
માથું હવે ઓળાવવાનું.
તો ઓળાઈ લાખડ ઢબુ, માથું ઓળાવતા હો તો ઘરે માથું ઓળાઈને આવતો તો આવું પ્લેન ફરવાનું માથું?
ચમ?
ભૈયા, આ પાડી નહીં બદલાવાની? ચમ બારે લાવું રહી એમ. તો ફાઇનલી લાવી દીધા હતા ઢોરા આપણે બધા બારે. હવે આપણે લાગી જઈએ પાછા ફટાફટ આપણા કામ ઉપર. ફાઇનલી વાગી ગયા હતા 10 ને 10 વાગે. મમ્મીએ મેલ દીધા હતા આપણને ખેતરમાં આંટો મારવા માટે, કે ખેતરમાં રોજ આંટો મારવો જરૂરી છે. તો આપણે આવી ગયા ખેતરમાં આંટો મારવા માટે. ચલો, હવે જઈએ પાછા ફટાફટ ઘરે અને ઘરે જઈને લાગી જઈએ પાછા આપણા કામ ઉપર, કે હજી જવાનું છે દુકાને, જવાનું પણ બાકી છે. તો વિડીયોમાં બના રહેજો. જઈએ ફટાફટ ઘરે, મળીએ ઘરે જઈ. તો ફાઇનલી આપણે આવી ગયા ખેતરમાંથી ઘરે. હવે જવાનું છે દુકાને. તો ફટાફટ થોડીક બાઇકની સાફ સફાઈ કરી લઈએ, પછી જઈએ દુકાને. તો ફાઇનલી બાઇકની સાફ સફાઈ થઈ ગઈ છે. હવે આપણે જવાનું છે ફટાફટ દુકાને. વાગી ગયા હતા આજના 11 ને 11 વાગે. આપણે કામકાજ કરી રહ્યા હતા ઓલમોસ્ટ પૂરું. હવે આપણે જવાનું છે નાહવા માટે. તો ચલો, ફટાફટ હવે નાહી લઈએ, મળીએ નાહીને પછી. લાવો પૈસા લાવો, લે મારે દુકાને આડું. કેટલા લઈ ગયા? બતાવો. લે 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 લે, મોડું થાય. હું હવે દવરો છું દુકાને બે. એડ ભણવા મેલો આવું ક્યાં? નહીં જવું? આવે હેરા તાર પપ્પા. તાર પપ્પા બીક નહીં આવતી તને? હે? તો જ્યાં બીક આવે? તો કરું છે બરાબર.
તો પણ હવે તમારે વહેલું બનાવવું પડે ને ખાવાનું. તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ ને નાહી ધોઈને એકદમ થઈ ગયા તૈયાર. અને હવે આપણે ટાઈમ થઈ ગયો દુકાન જવાનો. તો ચલો હવે આપણે જઈએ ફટાફટ દુકાને, કેમ કે આજના વાગી ગયા 12:30. તો ફટાફટ હવે જઈએ દુકાને. તો ફાઇનલી આપણે જતા દુકાને, દુકાને જતા પછી આવી ગયો તો સાહેબનો ફોન. તો આપણે લેવા જવાનો હતો પાણીનું, પાણી લેવા આપણે આવી ગયા શાળાએ. ચમકો આયા હે? શું થાય હે? પાણી મેલ દીધા છે ખરે. હવે આપણે આઈડિયા છે દુકાને. તો ફાઇનલી વાગી ગયા હતા સાંજના 7 ને 7 વાગે આપણે આવી ગયા હતા ઘરે. ને હવે આપણે જવાનું છે ફટાફટ જમવા માટે. મમ્મીની કોઈ ઘરે આજ છે નહીં, ખબર નહીં છે ચો છે. ક્યાં જતા તમે?
આકો આમ આમાં મોલી
ઉભા રે. હવે તારી ટૂંકું બગાડી મારી.
હે?
દાંતા
નથી બગાડી.
ચમ મારી ટૂંક બગાડી લેશે?
ઓલે હતી બગાડી.
કોણે બગાડી?
એકને બે.
ચા જાદન. કોણે ટૂંક કોણે બગાડી હતી બોલો? ચમ આયા? સાહેબે ફોન કર્યો હતો મને કે આકુન લેવા આવો. તો ચમ આયા હતા?
આરી નાનો માની આરી તારી કોણ કોણ આરી આરી
બગાડી કોણે?
બીજી પડી.
કોણે બગાડી?
પત્ર ઉપર બીજી પડી હતી.
કોણે માહિલ દીધી કે તે?
મેં ના આ બગાડવાની હો. નવે છે ફોન.
મેલો બ્રેડ.
હા, શાની આવે?
Brush brush.
કઈ શાની?
કોલગેટ છે, કોલગેટ.
પણ આ શાનું પતું?
એ મને નહીં ખબર.
હું ખબર.
શેનું છે?
ઠાકડાનું.
કાકડાનું. શેનું છે? આકડાનું.
ઠાકડાનું.
ઈ વળી ચો ઠાકડો વળી ગયો.
કાટાનું.
આકડો કહેવાય એને.
આકડા.
આંકડાનો પોતો આવે માહી કોઈ દાડો? આંકડાનો પોતો આવે તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું. હવે આપણે જવાનું છે આપણા માસી. તો ચલો, બધા મિત્રોને ગુડ નાઇટ. ને જો તમને આજનો મારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.